ખેડાના નડિયાદમાં આવેલી ડાહી લક્ષ્મી લાઇબ્રેરીમાં મહિનાના એક વખત અલગ અલગ પુસ્તકો પર સાહિત્યકાર અને વરિષ્ઠ કવિઓના વક્તવ્યનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આ વખતે અશ્વિની ભટ્ટ લિખિત કમઠાણ પુસ્તક પર કાજલ ઓઝા વૈદ્ય દ્વારા વક્તવ્ય આપવામાં આવ્યું હતું. સાથે જ આ જ નવલકથા આધારિત ગુજરાતી કમઠાણ ફિલ્મ રાજહંસ સિનેમામાં રિલીઝ થઈ હતી, જેને લાઇબ્રેરીના સભ્યોએ નિહાળી હતી. આ પ્રસંગે ગુજરાતી ફિલ્મ કમઠાણના ડાયરેક્ટર ધ્રુનાદ કામલે પણ હાજર રહ્યા હતા. કાજલ ઓઝા વૈદ્ય અને ધ્રુનાદ કામલેએ દૂરદર્શન સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે હવે ગુજરાતી ભાષાની સારી ફિલ્મો આવી રહી છે, જે સમાજને કંઈક નવું આપે છે.
सियापत रामचंद्र की जय। यही गूंज
હવે તો સાહિત્ય કૃતિઓ પરથી ફિલ્મો બની રહી છે, અનેક બની રહી છે. વશ જેવી ફિલ્મ ગુજરાતીમાંથી હિન્દીમાં ગઈ છે, તો મને તો આનંદ છે, મારી ભાષાની ફિલ્મો સારી બની રહી છે, યુવા દિગ્દર્શકો આવી રહ્યા છે. આપણે સાઉથ જેવી ફિલ્મો બનાવવાને બદલે આપણી ફિલ્મો સાઉથમાં જાય એવું કરવું જોઈએ એવું મને લાગે છે. સબસિડી મળે છે, ટુરિઝમ તરફથી ખૂબ હેલ્પ મળે છે. આપણે જે કામ કરવું હોય એને માટે તમામ ડિપાર્ટમેન્ટ્સ બહુ જ હેલ્પફુલ છે.
ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીનું ફ્યુચર ખૂબ સરસ છે. છેલ્લા અમુક વર્ષોથી અઠવાડિયાના દરેક શુક્રવારે એક ગુજરાતી ફિલ્મ રિલીઝ થઈ રહી છે.
रोशनी सरयू
ખૂબ બધા લોકો ગુજરાતી ફિલ્મો બનાવી રહ્યા છે, એટલે પ્રેક્ષક તરીકે આપની જવાબદારી એ બને છે કે આપ એ બધી જ ફિલ્મો જુઓ, એને પ્રોત્સાહન આપો.
मंदिर की तरफ।